અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ, બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.
અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ, બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.
અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ, બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.
અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ, બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે. એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.
અત્યારના સમયમાં છે ને લોકોમાં ખબર નહીં, લોકો એવું વાત કરતા હોય છે કે ડૉક્ટર છે એનાથી નોર્મલ ડિલિવરી શક્ય હોય તો એ લોકો છે સિઝેરિયન પ્રેફર કરતા હોય છે. આ ગેરમાન્યતા છે, તો તમે લોકોનો ભ્રમ દૂર કરવા માટે કંઈક તમે સજેશન આપો.
ને ના બેન, એ ટોટલી ગેરમાન્યતા છે. જો નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય તો કોઈ ડૉક્ટર યુઝ્યુઅલી પેશન્ટને એવી સલાહ નથી આપતું કે સિઝેરિયન કરાવી નાખો, બરાબર છે? એ એક ભ્રમ છે, માન્યતા છે, બરાબર? અને જો કોઈ સ્મૂથ બધી વસ્તુ સરસ હોય, કંઈ કોમ્પ્લિકેશન ન હોય, તો ડૉક્ટર પોતે જ એને પેશન્ટને આશ્વાસન આપે અને સમજાવે કે થોડી રાહ જુઓ, કુદરતી પ્રસૂતિ થઈ જશે.
હમ.
એટલે એવું કોઈ ડૉક્ટર સામેથી એમને આગ્રહ ન કરે કે નોર્મલ ડિલિવરી સિઝેરિયન કરો.